બોલો કે નહીં?
હા, બોલ ને.
હું બોલું તો તું દાંત કાઢી હો કે દાંત કાઢી હો, ભૂલી દે જાતી, યાદ રાખજે.
અરે ભૂલું થોડીક.
દાંત કાઢી હો.
હા,
આયો બતાડો. હા,
તો બધાને ગુડ મોર્નિંગ તો કહી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કહેતા મજા મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હવે નહીં બોલતી, હવે નહીં બોલતી. એ તો હાંજે કહેવાનું હોય.
મમ્મી મમ્મી, મારા તો ઈ હાઈ જે બધા બેઠા હોય ને તો ઈ ક્યારે એટલે એને દાંત આવે બાકી તો
એ હા, હમ હા હા, તો પછી આપણે રિયા દીદીને બર્થડે ઉજવો, કેવી મજા આવી?
દાંત કાઢી કાઢી ઢગલા થઈ ગયા મોઢે.
દાંત કાઢી કાઢીને ઢગલા થઈ ગયા કા પંછી?
હા, રકટા તો તું દાંત કાઢ્યો
ઓલો ઓલો મંથન શું કરતો તો?
રમતો તો એ રમકડા.
એ ડિસ્કો કરતો તો, આમ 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 ડિસ્કો કરતો તો કા પંછી? કેમ ડિસ્કો કરતો તો ઈ?
આમ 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 આમ.
એમ દાખલા કરતો તો ને પંછી તો ટીટોળો લેતો તો ને એ તો બડો ચડી ગયો.
હવે તો કે છે હારમુડી કેમ થઈ ગઈ
આ સાનમુની કેમ થઈ ગઈ છે આ છોકરી? હે,
મમ્મી? ઓઈલી ઓઈલી મમ્મી મમ્મી, મારે દાંત હોય ને છે હું
એ બોયલી લે, મારું તો ધ્યાન નથી જો. હા, આ આ સંગુ મંગુ ને હલાવો, આ સંગુ મંગુ ને હલાવો, હલાવો એને, હલાવો હલાવો
બે બે બેટા ભેગા
બે એલા. હાલો પાછા બેહાડી જો, હાલો પાછા હલાવો. હા, ઓલું કરતા આમ કંકુડીને સંગુડીને ભદો ને હાથ હાથમાં હાથમાં બતાય તો મને.
નહીં, એ હાથમાં હાથમાં
એમ ન હોય, હાથને રાખીને પછી ઓલા હાથે આમ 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 આંગળી ખેવતું છે ભાઈ. આ આમ આ હાથમાં હાલે કે જોરથી બોલ છે.
નહીં નહીં. એ તઈ ચલી વઈ ચલી રીલોડી કકડી બધો
ભદો, આનો ભદો બતાય તો, આ હાથનો ભદો. હા, મટી ગયો ને હાથમાં. એ હાથમાં આમ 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 કસરત કરવાની. કેમ કરવાની? કર આમ, કર આમ, હા કર તો ચાલશે નહીં. હાથ બે હાથે કામ કરવું જોઈએ, કરવું પડે ને બે હાથે. પાર્ટીમાં લખવાનું હોય ને તો એક હાથે, ઈ તો આવતું જ રહીએ બાપા.
આવી આ આવી ગયો, વઈ ગયો. આ
એ પણ છે પાર્ટીમાં લખવાનું હોય ને તો એક હાથે પાર્ટી પકડવાની ને એક હાથે પેન પકડવાની, એમ હોય. એટલે હાથ હાલશે તો તું લખી શકે ને બુકમાં ને બધે.
બાકી તો નહીં રાખીએ.
હા, પછી હમણાં વેકેશન ખુલે એટલે આપણે સ્કૂલે જ આવવા માંડવાનું છે. હો હા
મમ્મી, મારે વેકેશન ખુલી જાય પછી સ્કૂલે જવા મળે.
હા, સ્કૂલે જ આવવા માંડવાનું. ખંભે બેગ નાખી લેવાનું,
અહીંયા ખંભે બેગ નાખવાનું અને મારા પછી ગોડા પાડી બોટલ રાખવાની અને અને બેગની અંદર કંપાસ નાખવાનો, બોલપેન નાખવાની, પેન્સિલ નાખવાની, ઇરેઝર નાખવાનું, શાર્પનર નાખવાનું, પેન્સિલ નાખવાની
હા, એમાં લંચ બોક્સ મૂકવાનો. હા, એ જો એ તો ભૂલાઈ ગઈ મને વોટર બોટલ. હા, બધુંય નાખવાનું, પછી લંચ ભરવાનો.
અને લંચ. મમ્મી મમ્મી, હું રાતમાં મમ્મી ઉલદબા કા બેગ મમ્મી ઉલદબા કા બેગી લઈ જાઓ કા કા ચણા ચણા ચોર લઈ જવાના.
હમ નહીં હો, મેગી નહીં લઈ જવાની. હા, ચણાચોર લઈ જવાના, આલુ સેવ લઈ જવાની, ચણાચોર લઈ જવાના, વેફર લઈ જવાની, બધું લઈ જવાનું.
પણ મેં પણ મેં પણ મેગી તો નહીં.
મેગી નહીં હો. મેગી એવા હરપોલિયા કોણ ખાય? મને જરાય ન ગમે ઈ.
મેગીમાં તો જીવડા હોય.
તો ખવાય કોઈ દી ન્યા ખંજવાળમાં?
ચકલી વાલા ચેંચી, કબૂતર વાલા ઘુ ઘુ, કાગળ વાલા કા કા, પાંચ વાલા બાબુ બાબુ.
પછી બોલે બાબુ બાબુ. પછી ઓલો ગધેડો કેમ બોલે? ઓકે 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 એમ.
ઓકે ઓકે વાલા મમ્મી બે
ગાય ગાય કેમ બોલે? એ તો બકરી બોલે બે એમ.
બે.
હા, તો ગાય કેમ બોલે? એમ.
એ વાલા હું પાડતો હે ગુગુ.
કૂતરું કેમ બોલે? એ કૂતરું કૂતરું.
હજુ કે તો ઉધાર કરે તારા
પછી પછી ઓલો કુકડો કેમ બોલે? કુકડી કુ એમ.
કુક કુક ને કુક ટેવ ટેવ.
મોર ટેવ ટેવ.
તો કે તો વચ્ચે તો મે બે.
બકરી કેમ બકરી બકરી કેમ બોલાય? એમ ન હોય, આમ જો કેમ બોલે?
હું શીખવાડું તને.
હા, શીખવાડ ને.
હે
ઓલું કે તો આ બે બળદ આ બે પૈડા.
હા, ઈ કરું પણ બીજું કઈ નહીં કરું.
હા, કઈ બીજું કઈ નહીં, એક જ.
આ બે બળદ, આ બે આ આ
બે હાથ લે, બે હાથ લે, પેલેથી પેલેથી બે હાથ લે, બે આંખું એને એમ.
આ બે બળદ, આ બે પૈડા.
હા,
આછા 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 ગાડું ધરાઈ દે ધરાઈ દે.
હારું હાલો, હવે હું ઉપર વહી જાઉં રસોઈ બનાવવા બાપા, નકર બાબુ આગળ ખોટી લઈને આવશે.
હા, નગર
હાલ આમ એમ કે કેમ કે
આઈ લવ.
હું અહીં બેસી ગઈ છું વાતો કરવા કા
હા, તો વાત તો કરવાનું ફોટા પાડવા.
તો હું આવ કતરી ખાઈ ગઈ પંછી ઢોકળી.
બે અઢી અઢીસો ના આજુબાજુ ખાધા.
હે પંછી, એ પંછી, એ તો ચો ખાવામાં મશગુલ છે.
એટલે તો રોકડી થઈ બે જ અઢીસો અઢીસો.
હે પંછી, કેટલી કાજુ કતરી ખાધી ઢોકળીએ?
બે પેકેટ.
અઢીસો અઢીસો ના બે પેકેટ. તને ભાવે કાજુ કતરી? તને જ ભાવતી? ભાવે?
આપણી બેનને ભાવે.